સાથે હું છું લખમા. બુલેટિનની શરૂઆત કરીશું મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે તેનાથી. આપ અને કોંગ્રેસના ગઠબંધન મુદ્દે અનંત પટેલનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે. આ મોટી જાણકારી અત્યારે સામે આવી રહી છે. તે અંતર્ગત વાંસદા ધારાસભ્ય અનંત પટેલનું મહત્વપૂર્ણ અને મોટું નિવેદન સામે આવી ચૂક્યું છે. ત્યારે આપ અને કોંગ્રેસ સાથે ચૂંટણી લડવી જોઈએ તેવું અનંત પટેલ દ્વારા કહેવામાં આવી રહ્યા હોવાની એક નિવેદન તેમનું હાલ વાયરલ થઈ રહ્યું છે. બંને સાથે ચૂંટણી લડશે તો બંનેને ફાયદો થશે તેવું પણ અનંત પટેલનું કહેવું છે.
ઓર લડેંગે. અનંતભાઈનું હું સ્વાગત કરું છું. સાથે સાથે આપણા લોખંડી.
પાર્ટી સાથે પણ અમારી વાતચીત ચાલુ છે. અમે સાથે રહીને ચૂંટણી લડીશું, કારણ કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વિરોધમાં લડશે, ત્રિપાંખીયો જંગ થશે તો બંનેને નુકસાન થશે. એટલે અમારા ઉપલા જે પણ નેતાઓ છે એમના દ્વારા એમની સાથે વાતચીત ચાલુ છે.
કઈ રીતની રણનીતિ રહેશે?
રણનીતિ રહેશે કે બંને આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ સાથે મળીને લડે એવી રણનીતિ રહેશે. આમ આદમી પાર્ટી સાથે પણ અમારી વાતચીત ચાલુ છે. અમે સાથે રહીને.
તો આજ અંગે મનીષ દોશી કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. મનીષભાઈ, પહેલા તો આપનું સ્વાગત છે GSTV ન્યૂઝમાં. હવે અનંત પટેલ દ્વારા જે નિવેદન આપવામાં આવી રહ્યું છે કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી બંને સાથે ચૂંટણી લડે તો બંનેને ફાયદો થશે, એમાં પહેલી તમારી પ્રતિક્રિયા શું છે?
વાંસદાના લોકપ્રિય જનપ્રતિનિધિ અમારા યુવા નેતા કોંગ્રેસના ધારાસભ્ય અનંતભાઈ પટેલે પોતાની વાત રજૂ કરી છે. પક્ષ યથા સમય એનો નિર્ણય કરશે, પણ જ્યાં લગી સવાલ છે કે સમગ્ર ગુજરાતની અંદર તમામ સ્થાનિક સ્વરાજની સંસ્થામાં એટલે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા, તમામ જગ્યાએ કોંગ્રેસ પક્ષના ઉમેદવારો જીતીને, હા એ વાત નક્કી કે અમારી આગળ સત્તા નથી, પણ અમારા જનપ્રતિનિધિ ચૂંટાણા પણ છે સારી રીતે અને વિસ્તારના લોકોને મદદ કરતા બનીને માધ્યમ બની જાય. સાથે ચૂંટણી લડવી કે નહીં એની દરખાસ્ત આવશે જે તે સમયે જે તે પક્ષ તરફથી, ત્યારે કોંગ્રેસ પક્ષનું અમારું મોવડી મંડળ પ્રદેશનું નક્કી કરશે. પણ હાલ તો કોંગ્રેસ પક્ષ વધુ સારી રીતે ગુજરાતના નાગરિકોનો અવાજ બની શકે. જ્યારે નગરપાલિકા વિસ્તારની અંદર ભારતીય જનતા પાર્ટીએ નળ ગટર રસ્તા જેવી પંદર પંદર વર્ષથી શાસન કરતા હોય અને ભ્રષ્ટાચારના કેન્દ્ર બનાવી દીધા હોય અને સગવડ ન આપતી હોય, પ્રજાની પરેશાની વધારતી હોય, એવા સંજોગોની અંદર કોંગ્રેસ પક્ષ મજબૂતીથી લોકોનો અવાજ બની શકે અને વધુ વધુ અમને લોકોના આશીર્વાદ મળે તે દિશામાં અમે આગળ કામ કરી રહ્યા છીએ. અમારા સંગઠનથી માંડી તમામની મૂલ્યાંકન બેઠક થઈ છે. અમે પંજાના નિશાન ઉપર ચૂંટણી લડવાના છીએ અને લોકો વચ્ચે અમે જઈને લોકોના પ્રશ્નોને વાચા બનવા માટેનું માધ્યમ બનવા માટે અમે આગોતરી તૈયારી શરૂ કરી દીધી છે. અમારા તમામ પ્રકારની કામગીરી માટે અમારા જે તે નગરપાલિકા વિસ્તારની પ્રભારી પણ છે, તાલીમ મોટાભાગની કાર્યવાહી પૂર્ણ થઈ ગઈ છે. એટલે મને પૂર્ણ વિશ્વાસ છે કે નાગરિકો ગુજરાતની અંદર કોંગ્રેસ પક્ષને જે રીતે ભાજપાના ભ્રષ્ટાચારથી થાકી ગઈ છે, ત્યારે વિકલ્પ તરીકે, મોટા વિકલ્પ તરીકે લોકોને ન્યાય મળે તે માટે કોંગ્રેસને પુનઃ આશીર્વાદ આપશે અને કોંગ્રેસ પક્ષ એમનું એમનો અવાજ બનશે એવો મને વિશ્વાસ છે. પણ જો કોઈ આવી દરખાસ્ત આવશે તો યથા સમયે કોંગ્રેસ પક્ષ એનો નિર્ણય કરશે.
જી, અરે મનીષભાઈ, જ્યારે પણ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ બંને સાથે કોઈ પણ ચૂંટણી લડશે તો એનો સીધો અર્થ એવો જ થાય છે કે ભાજપને ફટકો લાગવાનો છે. તો પછી આ બધી પ્રક્રિયાની અંદર કોંગ્રેસનું જે પક્ષનું જે મંડળ છે તમારું, એનું શું મંતવ્ય છે અને એ શું કહેવા માંગી રહ્યા છે આ સમગ્ર મુદ્દાની અંદર?
કોઈ પણ કોઈ પણ વસ્તુ જોને તો ઉપર ન હોય, જે તે સમયે જો દરખાસ્ત આવશે તો એ દરખાસ્તને સ્થાનિક લોકો સાથે વિચારણા કરીને કોંગ્રેસ પક્ષે નિર્ણય કરશે. તમામ પાસાનો લઈને આપ જાણો છો કે કોંગ્રેસ પક્ષ ખુલ્લા મનથી તમામની સાથે વિચાર વિમર્શ કરતું હોય છે, પણ જ્યારે પક્ષ પોતે સાથે લડે અને પછી એમની જે પદ્ધતિઓ હોય છે એ પદ્ધતિ કોઈ પણ સંજોગોમાં ચલાવી ન લેવાય. હંમેશા જો સાથે ચૂંટણી લડવી હોય તો માન સન્માન સાથે એમને પોતાની વાસ્તવિક જમીન ઉપર શું સ્થિતિ છે એ બધી બાબતો સાથે એમને ખુલ્લા મને કોંગ્રેસ પક્ષના મોવડી મંડળનું, અમારા પ્રદેશ અધ્યક્ષ સન્માન્ય શક્તિસિંહજી ગોહિલ, અમારા વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા સન્માન્ય અમિતભાઈ ચાવડા સહિત ટીમ કોંગ્રેસના અમારું નેતૃત્વ છે જે નિર્ણય કરતા, એમની આગળ જયારે પણ આવી દરખાસ્ત આવશે ત્યારે એ દિશામાં અમે યોગ્યપણે વિચારશું, યોગ્ય સમયે નિર્ણય કરશું.
મનીષભાઈ, જ્યારે ભાજપની અંદરો અંદર જ્યારે વિખવાદ ચાલી રહ્યો છે અને એવા અનેક કિસ્સાઓ સામે આવતા રહેતા હોય છે, ત્યારબાદ કોંગ્રેસને ફરી એકવાર પોતાનું વર્ચસ્વ વધારવાનો અહીં જે એક મોકો છે તે મળી શકે એવું લાગી રહ્યું છે અત્યારે, તો શું તમે એમાં માનો છો કે આમ આદમી પાર્ટી છે એનો સહકાર તમારે લેવો જોઈએ કોંગ્રેસે?
સૌથી પહેલા તો GSTV ના માધ્યમથી આપને પણ અભિનંદન આપો. આપણે સરસ પ્રશ્ન કીધો, ભાજપામાં અંદરો અંદરની ખેંચતા. ભાજપામાં અંદરો અંદર ખેંચતા શું છે? પ્રજાના કામ કોઈના અટકી પડ્યા એની લડાઈ છે? ના, એમની લડાઈ અત્યારે કઈ છે? કોણ ખાઈ ગયો ને હું કેમ રહી ગયો? એમની લડાઈ છે હુસાતુસીના અહંકારની. એમની લડાઈ છે કોણ માટી ચોરીના વધુ કોન્ટ્રાક્ટ લઈ જાય, કોણ વધુ ટેન્ડર પાસ કરી જાય, કોણ વધુ સરકારી કોન્ટ્રાક્ટ લઈ જાય, કોણ વધુ વધુ ભ્રષ્ટાચાર કરે. આ એમની ભાજપાની જે સત્તાની હુસાતુસી છે એ પ્રજાના માટે નથી.
જી
અને ગુજરાતના
જી મનીષભાઈ, જોડાયા તે બદલ આપનો આભાર. તો આપ અને કોંગ્રેસ સાથે ચૂંટણી લડવી જોઈએ તેવું અનંત પટેલ દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું છે અને તે નિવેદનને લઈ અને હાલ રાજકીય જે માળખું છે તેમાં પણ ચર્ચાએ જોર પકડી લીધું છે. ત્યારે મનીષ દોશી પણ જણાવી રહ્યા છે કે જે મંડળ તરફથી આખું જે કહેવામાં આવશે તે અંતર્ગત જ આગળની જે કાર્યવાહી છે તે પણ હાથ ધરવામાં આવશે. ત્યારે બંને અલગ અલગ લડશે તો બંનેને નુકસાન થશે તેવું પણ અનંત પટેલ આ સમગ્ર ચૂંટણીને લઈને કહી ચૂક્યા છે. ત્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં પક્ષના નેતાથી અલગ નિવેદન છે તે અનંત પટેલનું સામે આવ્યું છે અને ત્યારબાદ આખી જે રાજકારણ છે તેની અંદર પણ ગરમાવો જોવા મળી રહ્યો છે.
S T, S C, O B C.